કૃષ્ણ મિત્રો, પૂનમ કુકબુક્સમાં આપણું સ્વાગત છે. આજે આપણે ગુંદરની સુખડી બનાવીશું, તે પણ એકદમ સોફ્ટ એવી અને એકદમ પરફેક્ટ માપ શીખવાડીશ, જેથી તમે પહેલી વારમાં જ બનાવી શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા એક ચોથાઈ વાટકી જેટલો મેં ગુંદર લીધો છે, જેને સાંધાનો દુખાવા હોય, કમરનો દુખાવો હોય અને દરેક સુવાર પછી પણ ગુંદરનું સેવન કરે તો તેના માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ગુંદરના બહુ જ બધા ફાયદા છે, તો હું એના ફાયદા ગણાવીશ, આપણો વીડિયો લાંબો થઈ જશે, તેથી તમે ગૂગલમાં સર્ચ કરી લેજો. અને અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટ લીધા છે. તમે જે ડ્રાયફ્રૂટ ગમતા એ ડ્રાયફ્રૂટનું પ્રમાણ વધારે લેવાનું. મેં અહીંયા અડધી વાટકીથી વધારે ગોળ લીધો છે અને એક વાટકી જેટલો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, જે ઘઉંનો મેં બે ચમચી જેટલો જાડો ઘઉંનો લોટ એડ કર્યો છે. પોણી વાટકી જેટલો અહીંયા મેં ઘી લીધું છે, ચાર એલચી અને જાયફળ અને એક ચમચી જેટલો સૂંઠ પાવડર અને એક અડધી ચમચી જેટલો મેં એક ગંઠોડા પાવડર લીધો છે. આ એકદમ સુખડીનું પરફેક્ટ માપ છે. એક વાટકી ઘઉંના લોટ સામે આપણે અડધી વાટકી જેટલો ગોળ લેવાનો હોય છે, પણ અહીંયા આપણે ગુંદર અને ડ્રાયફ્રૂટ એડ કરીએ છીએ એટલે તેના ભાગનો આપણે થોડો ગોળ વધારે લીધો છે. હવે મેં ગુંદરને મિક્સરના બાઉલમાં એડ કરી તેને મેં ક્રશ કરી લીધો છે. આવો દાણાદાર એવો ક્રશ કરી લેવાનો. જુઓ, પછી તે જ બાઉલમાં આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે તે પણ એડ કરી તેને આપણે ક્રશ કરી લેવાના છે. તેની અંદર આપણે જે એલચી લીધી છે તેને પણ આપણે ફોતરા કાઢી દાણા એડ કરી લેવાના છે. અને અહીંયા જાયફળને પણ અડધી ટીસ્પૂન જેટલું અમે આમાં ખમણી લઈશ. હવે આ ડ્રાયફ્રૂટ મેં આપણે મિક્સરના મિક્સરમાં ક્રશ કરી લઈશું. મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી ક્રશ કરશું, જેથી તેનું ઓઇલ બહાર ના નીકળી જાય ડ્રાયફ્રૂટનું. બસ આવો દાણાદાર એવો આપણે ડ્રાયફ્રૂટ ક્રશ કરી લેવાનું છે. હવે બધી જ તૈયારી થઈ ગઈ છે ત્યારે આપણે સુખડી બનાવીએ. અહીંયા સુખડી બનાવવા માટે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, જેથી આપણું સુખડી નીચેથી ચોટે નહીં. એમાં આપણે પોણી વાટકી જે ઘી લીધું છે તે એડ કર્યું છે. અહીંયા મેં દેશી ગાયનું ઘી એડ કર્યું છે. હવે અહીંયા આપણે જે એક વાટકી લોટ લીધો હતો તેમાં બે ચમચી જેટલો મેં જાડા ઘઉંનો લોટ એડ કર્યો છે, જે ભાખરી કરતા હોય એ લોટનો એડ કર્યો છે, જેથી આપણે સુખડી ખાતી વખતે દાંતમાં ચોટે નહીં, સરસ એવી ટેસ્ટી બને. બસ હવે આ લોટનો આપણે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે લોટને ઘીમાં શેકવાનો છે. જેમ જેમ લોટ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડશે અને તાવીથો એકદમ હલકો ફરશે. અને ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખવાની. મીડિયમ ગેસે આપણે લોટને શેકાવા દેવાનો, તેથી પ્રોપર એવો લોટ શેકાય. તાવીથાને આવી રીતે સતત હલાવતા જઈ આપણે લોટને શેકી લેવાનો છે. લોટ શેકાય ત્યાં સુધીમાં હું અહીંયા એક ટ્રે લઉં છું, તેને ઘીથી ગ્રીસ કરી લઈશ. તમારા પાસે આવી ટ્રે ના હોય તો તમે ડીશ કે થાળી ગમે તેને ઘીથી ગ્રીસ કરી શકો છો. જેટલી ક્વોન્ટિટીમાં તમે સુખડી બનાવતા હોય એટલી ક્વોન્ટિટી તે પ્રમાણે તમારે થાળી કે ડીશ લેવાની. તેને સરખી રીતે ઘીથી ગ્રીસ કરી લેશો એટલે આપણે સુખડી તૈયાર થાય ત્યારે તેને જલ્દીથી એમાં ઠારવતા ફાવે. હવે બસ આપણે તાવીથાને હલાવતા રહી આપણે લોટને શેકી લેવાનો છે.
તમે જો, ઘી આપણું કેટલું બધું છૂટું પડી ગયું છે ને તાવીથો એકદમ હલકો ફરે છે. હજી થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે શેકશું. જો આટલો કલર થાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. ત્યાર પછી આપણે જે ગુંદર ક્રશ કરીને રાખ્યો છે તે તેમાં થોડો એડ કરતા કરતા જઈ આપણે આપણે શેકી લેવાનો છે. ગુંદરને થોડો થોડો એડ કરવાનો, એક સાથે નથી એડ કરવાનો. એ થોડો એડ કરીએ તે સરસ એવો તળાઈ જાય ત્યારે પછી પાછો થોડો એડ કરવાનો. આવી રીતે ત્રણ ભાગમાં તમારે ગુંદર લીધો છે તે એડ કરી આપણે તેને પ્રોપર શેકી લેવાનો છે. ગુંદર પ્રોપર શેકા શેકાશે એટલે ગુંદર જ્યારે તમે એડ કરશો ત્યારે તેમાં તડતર તડતર અવાજ આવશે. તે તરતર અવાજ થવાનું બંધ થઈ જાય અને તમે આ દેખો છો બબલ્સ થવાનું બંધ થઈ જાય એટલે આપણે ગુંદર પરફેક્ટ રીતે તળાઈ ગયો છે. ત્યાં સુધી આપણે ગુંદરને પરફેક્ટ રીતે તળવા દેવાનો. અગર જો ગુંદર કાચો રહેશે તો તે સુખડી ખાતી વખતે દાંતમાં ચોટશે અને તે ખાવાની મજા નહીં આવે. જો હજી આપણે બબલ્સ થઈ રહ્યા છે, આ બબલ્સ એકદમ બંધ થઈ જશે ત્યાં સુધી આપણે મીડિયમ ગેસે ગુંદરને કુક જ થવા દેશું. બસ હવે બબલ્સ થોડા ઓછા થવા માંડ્યા છે. જો એકદમ બબલ્સ બંધ થઈ ગયા છે. બસ આ સમયે આપણે જે ડ્રાયફ્રૂટ ક્રશ કરીને રાખ્યા છે તે એડ કરી લેવાના છે. તેના જોડે આપણે જે ગંઠોડા અને સૂટ પાવડર લીધો છે તે પણ એડ કરી લેશું. અને અહીંયા એકદમ સિક્રેટ એવું એકદમ સુખડીને સોફ્ટ કરવા માટે મેં અહીંયા દોઢ ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો આ સમયે તમે દોઢ ચમચી જેટલી દૂધની મલાઈ પણ એડ કરી શકો છો, જેથી તમારી સુખડી સુખડી એકદમ સોફ્ટ થશે. તમે એકવાર જરૂર મારી રીતે આ ટ્રાય કરજો, તમારી સુખડી સરસ એવી સોફ્ટ તૈયાર થશે અને જે દાંત નહીં હોય તે પણ આ સુખડી ખાઈ શકશે, એટલી સોફ્ટ એવી સુખડી તૈયાર થાય છે. બસ હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. અહીંયા બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. મેં તમને એકદમ પરફેક્ટ માપ કીધું છે. તમે એક વાટકી ઘઉંનો લોટ લો તો તેના સામે તમે અડધી વાટકી ગોળ અને પોણી વાટકી જેટલું ઘી લેવાનું. અને જ્યારે તમે આ ડ્રાયફ્રૂટ અને ગુંદ એડ કરતા હોય ત્યારે અડધી વાટકીથી થોડો વધારે આપણે ગોળ લેવાનો, તેથી સુખડી એકદમ પરફેક્ટ ગળી તૈયાર થશે. અમે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ત્યાર પછી હું અહીંયા જે ગોળ આપણે ખમણીને રાખ્યો છે તે એડ કરીશું. ગોળ થોડો ઝીણો ઝીણો ખમણવાનો, તેથી જલ્દી મેલ્ટ થઈ જાય. બસ ગોળને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનો, જ્યાં સુધી પરફેક્ટ રીતે ઓગળી જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું. બસ અહીંયા ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે ત્યારે આપણે જે ટ્રેને ઘીથી ગ્રીસ કરી છે તેની અંદર આપણે એડ કરી લેવાનું છે. બધું મિશ્રણ લઈ લેશું અને બસ તેને તાવીથા મદદથી સરસ ફેલાઈ આપણે સેટ કરી લેવાનું છે. પહેલા તાવીથાથી સરસ એ બધી સાઈડ આપણે ખૂણા સેટ કરી લેવા, ત્યાર પછી આપણે જે સપાટ વાટકી હોય તેનાથી ઉપર આપણે સુખડી સરસ એવી લીસી કરી લેશું.
બસ આવી રીતે વાટકીથી સરસ એવી સેટ કરી લેવાની અને સેટ કર્યા પછી આપણે સુખડીને પાંચથી દસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. ત્યાર પછી આપણે તેમાં કાપા પાડી લેશું. અહીં મેં પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી આપી છે. ત્યારે હું ઉપર ગાર્નિશિંગ માટે ટોપરાનું છીણ એડ કરીશ, સૂકા ટોપરાનું છીણ એડ કરું છું. તમે એની ઉપર ગાર્નિશિંગ માટે તમે ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. તમને જે પસંદ હોય તે તમે ગાર્નિશિંગ કરી શકો છો. બસ હવે આપણે સુખડી સેટ થઈ ગઈ છે એટલે હું તેના કાપા પાડી લઈશ. કાપા એકદમ ઇઝીલી પડે છે. થોડી થોડી સુખડી ગરમ હોય ત્યારે જ આપણે કાપા પાડી લેવાના. એકદમ ઠંડી થઈ જશે તો આપણે સુખડીને કાપા ઇઝીલી પડશે નહીં અને સુખડી તૂટી જશે. તો આપણે સરસ મજાની સુખડી તૈયાર છે. એકદમ સોફ્ટ એવી તૈયાર થઈ છે. દાંત વગરના પણ આ સુખડી ઇઝીલી ખાઈ શકશે. અને રોજ સવારે શિયાળામાં તમે એક ટુકડો ખાઓ તો કોમરના દુખાવા અને જોઈન્ટના દુખાવા થતા હોય તેમાં રાહત મળે છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.